સલાબતપુરા પોલીસે એમડીના વોન્ટેડ આરોપીને ઝડપી લીધો. સંવાદદાતા દ્વારા સુરત. મેફેડ્રોન ડ્રગ એમડી ના કેસમાં વોન્ટેડ પેડલરની સલાબતપુરા પોલીસે ધરપકડ કરીને ડ્રગ માફિયાઓને કડક સંદેશ આપ્યો છે કે સુરતમાં હવે ડ્રગ માફિયાઓની ખેર નથી. આ સંદર્ભે સલાબતપુરા પોલીસ મથકમાં ઇન્સ્પેક્ટર કેડી જાડેજાએ વિગતો આપતા જણાવ્યું હતું કે ખાસ પોલીસ કમિશનર વાબાંગ જમીરની સીધી સૂચના હેઠળ સલાબતપુરા પોલીસ મથકની ટીમે ડ્રગ માફિયાઓ પર સકંજો કસ્યો હતો, જે અંતર્ગત અઠ્યાવીસમી એપ્રિલના રોજ પોલીસે ચુમ્મોતેર ગ્રામ એમડી ડ્રગનો જથ્થો કબજે કર્યો હતો, જેમાં તૌસિફ ઉર્ફે સોનુ યુનુસખાન પઠાણ રહે લડ્ડુ ઉર્ફે બટાકાના મકાનમાં, બેઠી કોલોની, ઉમરવાડાની સંડોવણી બહાર આવતા તેની શોધખોળ શરૂ કરી હતી, પરંતુ નામ ખુલતાની સાથે જ ભૂગર્ભમાં લપાઈ ગયેલા સોનુનો પત્તો લાગ્યો ન હતો. દરમિયાન સલાબતપુરા પોલીસ મથકના ઇન્સ્પેક્ટર જાડેજાના નેતૃત્વ હેઠળ ટીમના વિક્રમ ગોવિંદ તેમજ કિશોર ધીરુને મળેલી બાતમીને આધારે તૌસિફ ઉર્ફે સોનુની ધરપકડ કરી લીધી હતી. તેને પકડવામાં ડિસ્ટાફના સબ ઇન્સ વી વી ત્રિપાઠી, દર્શન શૈલેષ, અવિનાશ મહેન્દ્ર તેમજ અંકિત કુમારે વિશેષ ભૂમિકા અદા કરી હતી. ઉલ્લેખનીય છે કે સુરત પોલીસે No Drugs in Surat City અંતર્ગત અભિયાન શરૂ કર્યું છે, જેને પગલે સુરતમાં ઠેર ઠેર દરોડા પાડીને ડ્રગ માફિયાને જેલમાં પૂરવામાં આવી રહ્યા છે. જો કે આ ડ્રગના મૂળિયા એટલા ઊંડા થઈ ચૂક્યા છે કે તેની સફાઈ કરતા હજુ થોડો સમય લાગશે એમ પોલીસ સૂત્રો દ્વારા ઉમેરવામાં આવ્યું હતું.